હારું, આ જમાનો તો બૈરો એવો મળ્યો છે ને કે બધું કામ આદમીઓને કરવું પડે છે, બોલો. અને એ અત્યારે સવારે ઉઠે ને કે ચા બનાવો, નાસ્તો, બેહોન બેહોન, એ બધું અમારે દોવાનું વાત કરી હતી. ના ના, ખેતરનું બેતરનું બધું કામ કરવાનું કારણ હું. અને એ તો પછી હવાર હવારમાં મેકઅપ કરશી ને માધુરી દીક્ષિતની જેમ બેસી જઈ ખાટલા ઢોલિયામાં. ના જોયો હતો પણ અને ઉતરી ગયેલું શીશડી જેવું મોટું હોય, ભાઈ પોતાની જાતને માધુરી દીક્ષિત સમજે. શું સમજાય એના મનમાં લે? હા, કારણ હું તું આખો દાડો મારતો કેળો ભાગી જઈ તો હે મને આવું બૈરું ભટકાર્યું ને મારા બાપાને કહેતો તો, પણ બાપો ના માન્યા એટલે મારે બધું આ કરવું પડે. કારણ હું એવો બૈરો મળ્યો છું આ જમાનો તો બૈરો જ ના લેવાય, બધું અમારે જ કામ કરવાનું. હારું, આટલામાં તો કોઈ ઉપડાવા નહીં. અને આ બૈરું એવું મળ્યું છે ને કે પોટલો નહીં ઉપડાવતી, બોલો, બધું મારે કરવાનું. હાશ, ગયડો થઈ ગયો. તાણ હું તાણ ગયડો બેસી જાય છે. સવાર સવારમાં કશું કામ નહીં કરવાનું, બધું અમારે જ કરવાનું. શું જઈ લે, પોટલો તો ઉપડાય હેડે, કશું કામ કરતી નહીં.
હું કયો આઈ લ્યો ને તમે લ્યો ને તમે હું કકડાટ કરો આખો દાડો.
આઈ લે, હું કકડાટ તારામાં તારામાં તો હું ગયડો થઈ ગયો, વાત કરી તે કશું કામ તો કરતી નહીં તું,
વાંધો નહીં હોય. મારા બાપા તમને આ બધું કરવાની આલી મન.
પણ એટલીસ્ટ મને પોટલો તો તું ઉપડાવ ના ઉપડાવ?
ના, ઇંગ્લિશ ના બોલશો, મને નહીં આવડતું.
કારણ ભણેલી નહીં કશું નહીં, ભણ બૈરું ભટકાર્યું, માર તો જિંદગીની પથારી ફેરી દીધી, બોલો.
ઓવા એ એ તો હા, રવા દે તો હું મળ્યો ને તો તમારું હારું થયું. હા, નકર ઓઢા મળો તો ઓઢા કોઈ છોકરીએ ના આવે તમામ તો.
હું તંબુરો સારું થાય મારું, હું છોકરી ના હાલ માર મારી મારી એન્ટ્રી પડતી હતી ને ગામમાં બધી છોડીઓની લાઈન લાગતી હતી, વાત કરી તે.
તમારું મોઢું જો, તમારું મોઢું કોઈ ભેંસાઈ ના જો તમારું હમું. આવી ગયો બાપ.
તને હું ખબર મારી હિસ્ટ્રી તો?
ઓવા બધું ખબર.
મારા બાલ ને બાલ લોબાલ લોબાલ મારી બાલની માફ રહી છે, મારી જિંદગી મોઢું જ જોતી ઉતરી ગયું, મોઢું કરી નાખી મારું.
અને ઓ તમારું મોઢું પીલાવા જેવું.
વાત કરી તે ફોન મોની બે હજાર બે હજાર બોઠાય હમણો ઊંચા અવાજથી બોલ્યું તે ધણી શું તારો?
મારા બાપાને ફોન કરવો પડશે. મારા બાપા
એ તો એ તો ખબર હતી કે તું હવે રોવાનું જ ચાલુ કરવાની છે. તારા બીજું શું આવે તને રોતડી હારી?
મારા બાપા મૂકી દે કે મારા
તાણ હું લગાડ કોઈ કે બાપાને ફોન કરે ને બાપાને ઠેકડાને ફોન કરે, ધમકીઓ ધમકીઓ તને આવતા આવડે, બીજું કોઈ આવડતું નહીં તને? તાર બાપાએ તને કોઈ શીખવાડ્યું નહીં? વાત કરી તે બધું મારે કરવાનું, તને શું કરવા લાયા છીએ અમે? ના ના, હા હા, ઉઠે ચાય મારે બનાવી, બેહોનો સોને મારે ભરવાનો, બેહો મારે દોવાની. ના ના, તારા તો કોઈ તારા તો કોઈ કરવાનું જ નહીં. પણ
બોલો તો
અમે કોઈ તને કોઈ પૂજા કરવા મન નહીં લાયા વાત કરી તે. ઓ બાપાજી
જેટલા છોકરા મને જોવા તો તમને ખબર હે પેલા
તે જવું તો તે બીજા જોડે જવું તો ને હોય હું લાડવા ખાવા આવી છું.
આ તો મારા બાપાની શરમ નહીં કે મારા બાપાની શરમ
ના ના હોય તો કોઈ લાડવા ખાવા તો લાડવા ખાવા આવી છું વાત કરી તે.
કે છોકરો તો મસ્ત ભણેલો, આ જો મને કોમ કરાવે
મસ્ત ભણેલો મારી જિંદગીની પથારી ફેરવીને દીધી. કારણ મારા બાપાને કહેતો તો હવે નહીં લાવી મારે આવી બેડી નહીં પણ હું મારે મોની જ નહીં.
તે નો લેવા માધુરી.
તાન ભાઈ મેકઅપ કરશે અને પોતાની જાતનો તો હિરોઈન સમજે. તો આમાં માર તો તળિયો ગહાઈ ગયો.
તમે જબ્બર લાગો કોઈ આવી ગયા મને.
તાણ આખો દાડો અમારે જ કામ કરવાનું વાત કરી તે.
એક દાડો ના જાય મને રોજ રોજ.
હમણાં બંધ થઈ જાય બંધ થઈ જાય ફોઠાય હમણાં બંધ થઈ જાય કહું છું. આ
મારા બાપા હાલ ફોન કરો આગળ.
પાડી દે બંધ થઈ જાય. હમણાં ખબર નહીં મારી હમણો. ના ના ખેતરનું કોમ કઈ ના તો તને એમ થયું કે લાય પોણી ભરીને આલું. તને એમ થયું કે ધણી લોટો ભરીને આલું તને થયું એવું કોઈ?
પેલા ઉપર મારા માટે નહીં આયા.
તણ તને તો હું આરતી કરવા લાયો હું કે બે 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 ટાઈમ મારે આરતી જ કરવાની તને.
તો તમારે ખવડાવો તાકાત હોય રાખજો.
ના ના ખવડાવું છું ને તું કામ કરીને ઊંધી પડી જાય.
ઓવા હું કામ કરું, ઘરનું કરવા આવે.
ઘરનું કરી હું તે વાઘ માર નાખ્યો તી એ.
રોટલા બનાવો ખબર પડે ચૂલા બે
ના ના બધી ઘરનું કામ કર્યું તું એકલી નહીં કરતી વાત કરી છે
ગેસનો બાટલો નહીં લાવવાનું કશું નહીં મારી દશા કંટાઈ દીધી.
કે લાકડો ઓછો પડ્યો હતો તાર ગેસનો બાટલો જોવું
મારા બાપા તો મને કોઈ ચૂલા પર નહીં બેરાય.
કે હોય તો બધું કરવું પડે તારે. એ તો હારીમાં બધું કરવું પડે વાત કરે છે.
એવું નહીં, મને તો નહીં કંટાળો આવે.
તો બાપાને ઘર તો મીન બેઠી તું તાર બાપાને ઘર છે તારું હાર્યું.
ઓ બાપાનું છે.
હા હારી છે વાત કરી તે બધું કામ કરવું પડે
મારા બાપા આવું તો બધું જ કહી દઉં કે માર નહીં રહું આગળ.
તને. બસ આ રોતા જ આવીને ટેપો એ ટેપો જ ખાઈ તને પાડતા આવડે ને બીજું શું આવડે તને બીજું? હા
હા હા, બહુ દાડે શહેરમાં આવ્યો બૈરું ને મારો છોકરો.
મારા બાપાને હું કહી દેવાની તમે આગળ.
મેં તો જિંદગીની પથારી કરી દીધી.
અરે સન્યા, આ હું આદમી હો?
બોલો ને પણ બાપા હું કરું જો ના બૈરું તમે કેવું ભટકાર્યું છે.
બાપા મને રોજ ગાળો દે આવે.
હું
આ મારો છોકરો તો સીધો, તું તું પેલી એવી.
બાપા હું તમને લાગુ હું ગાળો દેવું કેટલું કેટલું કોમ કરું આખો દાડો?
આ બોલો બોલો મારો છોકરો તાન આખો દાડો ખેતરનું કામ કરે, તું કામ કરી
આઈને મને ગાળો દે, મને મને મારી જબ્બર.
બસ ખાલી રોતા જ આવડે ટે ટે ટેપો જ પાડતા આવડે ખાલી બીજું કોઈ શીખવાડ્યું જ નહીં
બસ.
બોલ બોલ કરે મને.
મારો છોકરો આખો દાડો મજૂરી કરે, તું હું કરી ઘેર આખો દાડો ઘેરના ઘેર પડી રહી.
શીખવાડ્યું જ નહીં કોઈ તાણ
તમને ખબર તો મારા બાપાને મેં કશું કર્યું નહીં.
કે કશું ના કર્યું, આ તો હારી છે, કરવી પડે.
હું રોટલા બનાવું, શાક બનાવું, બધું
શીખવાડો
અલા રોટલા તો મુયા બનાવી દઉં જાતે, મને આવડી લા દે.
મને. તો લેવા લાયા મને.
છોકરાની જિંદગી બગાડી દીધી છે.
વાત કરો છો તાણ
હું લેવા આવ્યા હતા જોવા
તાન આ મારો છોકરો
હું તમને બાપા ના પાડતો તો કે નહીં પણ લે, પણ તમે મોનો તો ને ભૂલ જ તમારી હે.
ભૂલ જ મારી હે. આ તને લાયા ને ભૂલ જ મારી હે.
મને જોવા ને
તમે કોઈની વાત હોબો વેવાઈ ના પેહી ગયા, વેવાઈ ના મારો વેવાઈ જબરો. અલા વેવાઈ નું મારું બૈરાનું જોવાનું હોય, વેવાઈ જોવાનું.
બોલતા નહીં મને.
એ તું આમ જા ઘરમાં બે.
તાણ હું પાડી દે આજે કહું,
મારા બાપા કઈ બોલે નહીં,
હા બે જા શાંતિ બે.
આજે કહું કહી દે બંધ થઈ જાય કે પાડી દે હું. આ ઝઘડાખોર મને બૈરું ફટકાર્યું.
તાન બે જા તું શાંતિ પોણી બોણી પા ઘરમાં.
મારા બાપા બોલે નહીં.
તાણ હું ના ના બાપા આખો દાડો ખેતરનું કામ કરીને આ પોટલું લાવ તો એને એમ થયું કે લાય પોણી ભરી આલું ધણીને.
આ ટાવર મારેલું રાખો ઘરને.
હા
શીખો ગોડી હે કહું
ચાવી ખોવાઈ છે ઘરની.
તો ખોઈ નાખી ચાવી તું એ.
ઠેકોણો જ નહીં ની નામો.
તું હું કરી પણ ના લે કે મોકલી દે બાપા ઘેર નહીં જોતી આપડે.
પણ બસ છૂટું લેવાનું મારતો નહીં જોતું બૈરું મારતો આવું.
તાન બોલાય બાપા બોલાય કાલ હવારે હાલ દઈએ.
મારી દશા હું લા, મારી હું એન્ટ્રી હતી ને પથારી ફેરીને બે
તાન મારો છોકરો રાજકુમાર જેમ ફતો રાજકુમાર જેમ જિંદગીની માપ.
પથારી ફેરી નાખી.
રાજકુમાર કાળો
હારું લાઈન મોનભા જોડી જતા હું હમણાં ગયો નહીં મોનભા જોડી. હમણાં મેર આવ્યો ને આ ખેતરના કોમમાં ઊંચા નહીં હતા એટલે આ મોનભાના ઘેર જવાનો મેર આવતો જ નહીં.
ફોનમાં જ ઊંચો નહીં યાર.
આખો દાડો ફોન લઈને ચોટી રહે. પણ તું એ હુલિયા લઈ લ્યો ફોન.
ઓ શું
અરે બાપા મેં કીધું ફોન કરવા થયા કોક ઘેર તકલીફ
ઓ ફોન કરવા
થયું
હોય તો.
થાય ફોન કરવા.
શું થયું મોનભા?
આવો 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 આવો.
શાંતિ?
હા શાંતિ.
જોન મને રોજ હેરાન કરે.
હા ડુંગું ખંચેરવા આવી ગયો ચોકથી. બોલો કોઈ નહીં તો મારી વાત છે.
હા હું કે છો પણ તમે શું થયું હતે તમારે?
બોલો હું થયું કયો.
આ બૈરાનો ત્રાસ શું હોય તાન અમે આખો દાડો બધું ખેતરનું કામ કરી બધું કામ કરીને અમને પોણી ના પાય લોટો ભરીને.
ચમ શું થયું શું થયું તે?
એક
તમે યાર પોણી તો પાયસા નહીં યાર તમને.
પૂછી જાઓ તો પૂછી જાઓ તો
બેટા અમે વાત કહું અમે શું થયું કે મને કે
બસ
પોટલો ઉભા રહ્યા તો મને કીધું નહીં, પાણી આવે ડાયરેક્ટ મારા પર બોલવા માંડ્યા.
બોલવા માટે એમ, કારણ કે ગામમાં ખરો ને કોકનું સમજે ને તો આ જગોભાઈ જ સમજે.
મને પૂછ્યું નહીં.
હું જગોભાઈ જગાભાઈ આખો દાડો તો મારો છોકરો આખો દાડો મજૂરી ખેતરમાં કરે. દસ પંદર ઢોરો ઢોરો છી કોના શરમ આપી જો ખેતરમાં જવું પડે હંગાતી ના.
વાત સાચી,
ઓવા
ફોન લઈ આવ્યો
પણ હજી નવી નવા છે એટલે હાલ હાલ કોમ ના કરાવાય યાર.
અરે નવી નવા નહીં, કેટલો વર્ષ થયો? ચાર વર્ષ થયો પૈણાએ.
અરે આ ચાર વાર નવ નવ દાડા ના હોય યાર.
ચાર વર્ષ થયો પૈણાએ. છોકરો જોવા કેવો થઈ ગયો, રાજકુમાર હતો રાજકુમાર.
માર તો માર તો બૈરું જોતું જ નહીં. મને બાપા ઓનથી છુટકારો આલો, મારા નહીં જોતું. ના ના મારે તો જિંદગીની પથારી ફેવરી છે,
અરે એમ ના બોલાય, તું ઉભો રે.
જગાભાઈ હોભળો, તારે નહીં જોતી ને એના બાપને હું ફોન કરીને કહી દઉં કે તાર છોરીને લઈ જાય, નહીં જોતી
નહીં જોઈતી બાપા. બોલાવો
અરે
મારે.
બોલાવો બોલાવો, હાલ જ છૂટું લેવાનું છે, હાલ જ.
એક એને સોરી બચારી ડાહી છે, આ તમારો છોકરો ગોડો છે યાર.
ડાઈ છે
આ મારકોની ભેટ છે.
અલ્યા એવું ના કહેવાય, તમે એને હારો થો યાર.
ડાઈ છે
ઓના લે રોવા છે કે કોક લકે
બંધાલી બંધા તું હજી કહું હું ભોઠાય બંધ થઈ જાય ને.
અલ્યા ભાઈ ના મારા લ્યા, તું આમનો આય ને ભાઈ, તું ગોડો છે કે હું?
તાણ
મારા છોકરાની જગા ભાઈ જિંદગી બગાડી દીધી હે.
સમજાવો તાણ,
અમે બગડી ગયેલી જ છે કે ગોડાની જિંદગી.
સમજાવો હજી કહું સમજાવો.
હું સમજાવું તું સમજાય? માથા તું એ ચડાઈ છે.
તો મેં માથા ચડાય છે.
તાન લા લઈ આલ્યો. ના પાડતો તો હું ના પાડતો તો
નહીં જાઓ તો મારો ફોન ને ફોન લઈ જાઓ.
મારા બાપુ બહુ પેલું પૈસા.
તે લાઈક દે જાન તાર બાપાને કે લીયા છે ફોન, જા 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 ઉપર.
ના પાડતો તો હું ફોન લઈ આવવાનું, ડાયું થઈ ગયું, ફોન લઈ આલ્યો અને આ પાછો આવડો મોટો ફોન. ઓ
બાપા પણ મને હું ખબર, મેં કીધું
ઓ બાપા બાપા, તું હાથે કઈ તારા પગ ઉપર કુહાડી મારી છે.
મેં કીધું કોક ઘર કીધું કોક તકલીફ હોય તો તરત ફોન કરે તો આવા થાય, એના માટે મેં ફોન લઈ આવ્યો.
ઓ તકલીફ હોય. આ ચારનો શહેરમાં આવ્યો, એના શરમ આપી દો, પોની નહીં પાડી, પોની પૂછ્યું નહીં પોનીનું.
હાર હાર. અલ્યા તમે બંધ થો, આ ઝઘડાનો કોક નિરાધાર લાવો તો હારું, આમ લડ્યા મજા નહીં.
ના ના ફોન લઈ આવ્યો તો આખો દમ રીલો જોશે, વિડિયા બનાવશે આમાં વિડિયા. અલે તારા સુનસામ ઠેકોને નું વિડિયા બનાવશે તાર હું
અમે બનાવીએ તમારા દવાખાના.
હા, હું હોય તો એ વિડીયો બનાવો.
સુનસામ તો ઠેકોણો નહીં.
તમારે તો શરમ રાખો હું થોડી.
શરમ રાખ તને શરમ જ નહીં, શરમ રાખ.
કોને ક્યાં બોલા બોલવા માપ રાખે.
અને બોલો તાર હા હું તો હમણાં ફોન ફોન નાખે કહું આ બધા ને ફોન ફોન નાખે.
અલે ના મળે એ મેલી દે ભાઈ.
હા
હાર મેં અને બે નહીં રોવા સોની રાખ, સોની રાખ, એને બાપને હું ફોન કરું.
આમાં ના ના હી જાય ને તો ખાધા વગર રહેશે હમણાં.
અરે નહીં ખાવું તાર
તાર ચી બીજી લાઈન છે તમારે?
એ તો જાતે રોજ છું અમે, જમ અમારા હાથ નહીં નહીં અમારા હાથ
તાર એક પેલી હતી એ જતી રહી, આ ડોહાન ડોશી બરોબર, આમાં જતી રહી છે એટલે ભૂસા મરસી ખોટા રહ્યા.
એ તમે લાગે તો ચોક જોઈ લાવશે બીજી, મને જ લઈ જવા દો.
હા, હું મારા છોકરા લઈ આવે, બીજી તું બે જા, સોની બે જા, રોવા નહીં
લઈ આવજો.
હત્તર લાયે તારા જેવું તો હત્તર લાયે હું, તને શું ખબર છે મારી?
હવે. એના બાપને ફોન કરીને બોલાવી જ દેવો.
બોલાવજો હાલ જ.
તાન
હું
બોલાવો છે મારા બાપને.
અલ્યા આ નેની નેની વાતોમાં આટલું બધું મોટું ના કરાય યાર.
જગાભાઈ તમે બોલશો ના, અમારા ઘરની વાત છે.
અલે અલે તો બેઠી છે તો હા હારો બેઠી છે,
અલ્યા પણ ના મરાય લ્યા.
હા હારાન જોડમાં બેઠી છે. ભૂઈ ભૂઈ બે ભૂઈ
અલ્યા પણ એને ભણેલી ગણેલી છે યાર,
પણ ઓને શરમ આવે, શરમ.
ભૂઈ બે ભૂઈ બે.
એ સિટી ની હે યાર, એને ના ખબર પડે યાર.
એટલે સીટી ની હોય તો મર્યાદા રાખવી પડે.
અલ્યા વસ્તુ સમજ્યા બધું એ પણ ના
તમે બંધ કરો, ફોન કરો હાલ જ બાપાને ફોન કરો,
હું ફોન કરું છું હાલ જ.
આ કોઈ ખાટલો હતો ભેગો બે હું.
બોલે નહીં તું, તારા બાપને ફોન કરું છું, લઈ જાય તને.
આ જતી રહેશે ને એટલે ખરા ને રોટલા ખાવા ગોમનો કોઈ ભાઈ એવા રોટલા ખાવા કોઈ નહીં આલે.
ફોન કરો.
આ એ પેલા ગયડા તો ડોશી જતી રહી છે અને અમે વની જશે એટલે ગોમમાં કોઈ રોટલો ખાવા હાલવાનું નહીં જો ને. હા ને આમ હું સમજાય સમજાય થાકું તો સમજતા નહીં.
હવે અને ક્યાં રોવાનું બંધ કરીને બાપને ફોન કરું છું હું. હલો,
હા બોલો.
અલ્યા વે ભાઈ, ચો હતા?
હા બોલો કે ભાઈ. હું ખેતરમાં જો છું.
શું કરો ખેતરમાં?
કોઈ ને એરંડોમાં મારું ઉતારું.
હા, તમારે સોરી ના લઈ જો, રાખવી નહીં અમાર.
શેમ શું થયું કે ભાઈ?
ના, નહીં રાખવી અમાર, તમે લઈ જાઓ.
ના હું આવું હવારે લે હેડો.
આવો ગમે તે કહો, હાલ લબી આવો, તમે સોરી લઈ જાઓ.
હા કશું કહેતા ના, હું આવું બધું હું કરું આઈ.
મારા છોકરાની જિંદગી બગાડી દીધી છે તમારા સોરીએ તો.
હા
આવો હોક નહીં કે મેકી જાઉં?
હા હા ના ના આવીએ છીએ અમે.
સૂટું જ લેવાનું છે એવું કે છે બા, તમને કહી દઉં.
હા જમાઈ શું કીધું?
હા
હવે છૂટું જ લેવું મારે.
છૂટું લેવાનું હોય જમાઈ કે અમાર.
કશું આ તો છોકરોના ખેલ છે તે
હા, છૂટું જ લેવું.
પાડી દે
જમાઈ છૂટું લેવાનું કીધું.
હા, છૂટું જ લેવું.
નહીં, છૂટું ચાલ દેવું, જિંદગી બગાડી દીધી હે.
નહીં તને રાખવી.
લાવો બીજી ગમે એ લાવો કે.
હા હા હું આવું હું લે હેડો.
હા, આવો તમે.
મારે નહીં
હાર હું આવું.
હા આવો.
હા.
નહીં રાખવી તને.
લાવો બીજી.
એ તાર બાપો આવો, બોલે નહીં.
બે જા બોલે કાન ભૂઈ બેન ભૂઈ આમ હા હા.
તો આપડા હારી તો જઈએ ને એટલે પાડી જ દેવો પેલા સંન્યા તો.
ના ના બેટા, શાનોજી કહેવાય છે.
સાનોજી મારી બુન્ના મારે રે, એટલે એને સમજાવું એની જાતના.
ના ના, પણ ના પણ આપણે ઝઘડો ના કરાય બેટા, હપું છું એ.
ના, આજ તો પાડી જ દેવો. છૂટું લેવું હોય તો લઈ લે એને.
ના લે હેડ, ઉભા રહીએ, રિક્ષા બિક્ષા આવે તો બે જઈએ.
રિક્ષા જો આજ તો ના ને આપડે બુન્ના ઘેર જ લાવી દેવી મારતો.
ના ના, નહીં લાંબી, બગારાય ના, બગારાય ના.
એને પાડ સંન્યાન પાડી જ દેવાનો આજે તો. ના, આજ તો સંન્યાન ફાઇનલ પાડી દેવાનો.
ના રિક્ષા
અને મોજી મત વાલો રંગી.
બાબા તલાવડી જશે.
ઓવા જશે ને બસો રૂપિયા ભાવ થાય પણ
બસો રૂપિયા ના હોય યાર.
હા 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 હા, વાંધો નહીં બેટા, હાલ દઈએ આપણે તો ઉત્યાગર જેવું હ
બસો રૂપિયા થાય. આબુ તો
આજે પેલા સંન્યાન મારવા જગ્યા હોય ને મારે હું
ઝઘડો. ના બેટા, શાનોજી કહેવાય. ના ના બસ.
દાદાગીરી ના કરતા હો, મગજ ની હાલ મારો કહી દો, સમજાઈ દો.
બોલતો જ નહીં તું તો. બે જાવ આપડે.
ના બેટા, બેસી જજે હેડજો.
આબુ તો આવો, કોઈ મફત નહીં લઈ જવાનો. હું તમે
હા હા ભાઈ, લે ભાઈ, લે ભાઈ, તું ભાડું લેજે પેલું બસો
તે અમે ભાડું નહીં હાલવાના કોઈ
લાવ મારે બસો રૂપિયા ભાવ લાવો પેલા.
રૂપિયા.
હેલો
બસ લે હેડો.
વાત કરી દે.
અને બેટા તો જઈને વધારાનું કશું બોલતો ના, મોટો વાતો કરવા દે.
જા દઉં.
આ આજ તો સંન્યાન હું મારે જ.
હવ જવા દે.
હા, હું જા દઉં.
હા જવા દે.
દર વખત ના બુન્ન મારા એટલે એને સમજાવું એની જાતના.
ના ના યાર, એ તો આપણે યાર વેવાય કે હોય ને જમાઈ કે હોય.
વેવાઈ જમાઈ ઈકન નો આપડે તો મારવાના જ છીએ.